પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે મિર્ઝાપુરમાં પરિશ્રમ કોમ્પ્લેક્સની પાછળ ગોડાઉનમાં આધાર પુરાવા વગરનો ચોખાનો જથ્થો પડ્યો છે, જેના આધારે પોલીસે દરોડો પાડ્યો. આ સમયે બસો બોરીમાંથી બે પોઈન્ટ સાહીઠ લાખની કિંમતનો ચોખાનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે ચોખાના જથ્થાની અંગે આધાર પુરાવા મંગાવવામાં આવ્યા હતા. જો કે આધાર પુરાવા રજૂ ન કરી શકતા મામલતદાર અને પુરવઠા વિભાગની ટીમે ગોડાઉનને સીલ કરી દીધું છે. તાત્કાલિક જ મામલતદાર અને પુરવઠા વિભાગની જે ટીમ છે તે ગોડાઉનમાં તપાસ અર્થે આવી હતી. આધાર પુરાવા વગરનો ચોખાનો જથ્થો મળી આવ્યો છે. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે મિર્ઝાપુરમાં પરિશ્રમ કોમ્પ્લેક્સની પાછળ ગોડાઉનમાં આધાર પુરાવા વગરનો ચોખાનો જથ્થો પડ્યો છે, જેના આધારે પોલીસે દરોડો પાડ્યો. આ સમયે બસો બોરીમાંથી બે પોઈન્ટ સાહીઠ લાખની કિંમતનો ચોખાનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે ચોખાના જથ્થાની અંગે આધાર પુરાવા મંગાવવામાં આવ્યા હતા. જો કે આધાર પુરાવા રજૂ ન કરી શકતા મામલતદાર અને પુરવઠા વિભાગની ટીમે ગોડાઉનને સીલ કરી દીધું છે. તાત્કાલિક જ મામલતદાર અને પુરવઠા વિભાગની જે ટીમ છે તે ગોડાઉનમાં તપાસ અર્થે આવી હતી.